હું પરદેશી છું, મારે જવું પડ્યું પરદેશ. હું પરદેશી છું, મારે જવું પડ્યું પરદેશ. પરિસ્થિતિ એવી હતી કે મારે ઘર છોડવું પડ્યું. પરિસ્થિતિ એવી હતી કે મારે ઘર છોડવું પડ્યું, મારે ઘર છોડવું પડ્યું. જ્યારે અલગ થવાનો સમય આવ્યો, જ્યારે અલગ થવાનો સમય આવ્યો, ત્યારે આંસુ વહાવીને મારે મારો ઉદ્દેશ બદલવો પડ્યો. ત્યારે આંસુ વહાવીને મારે મારો ઉદ્દેશ બદલવો પડ્યો. જવાબદારીઓનો બોજ વહન કરીને, જવાબદારીઓનો બોજ વહન કરીને પરદેશી પરદેશ ગયો, પરદેશી પરદેશ ગયો, પણ તેનું દિલ હજુ ઘરમાં જ રહે છે, પણ તેનું દિલ હજુ ઘરમાં જ રહે છે, ઘરમાં જ રહે છે. મારા વહાલા મિત્રો, હું તમારો મિત્ર singeralpeshjalodhiya. મિત્રો, મારી લખેલી શાયરી જે મેં તમારી સાથે શેર કરી છે તે તમને પસંદ આવ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.